મગજમાં ઘૂસી ગયું. એટલે હવે સંત મહાપુરુષોનો ભાઈ અનેક મુખ હોય. કેવો હોય?
અનેક.
કૃષ્ણએ જે વૈરાટ સ્વરૂપ કહ્યું છે એમાં કોઈના મુખમાંથી દેવતા ઝરતો હોય, કોઈના મુખમાંથી અગ્નિ પણ ઝરતો હોય, બધું જાત જાતનું ઝરતું હોય. પણ આપણે એ ધ્યાન રાખવાનું કે આપણે કોના હોમાં બેઠા છીએ. શું ધ્યાન રાખવાનું? આ ધ્યાન રાખવાનું. પછી એનો સાર અને અસારનો નિવેડો લાવવાનો અને આપણા જીવન માટે જો બરોબર હોય તો રાખવું, અને ના હોય તો એમાં કંઈ આપણને કોઈ પેલો બેરે બેરે મેં ઘુસાડી દેવાનો નથી, બરાબર?
નથી.
એટલે એમ કરતો કરતો આર્થિક પરિસ્થિતિમાં સદ્ધરતા આવી, એટલે પછી સંતનો સંગ છૂટ્યો, અતિ થઈ ગયું. અને અતિનો મહારાજ કહે છે કે ભાઈ હંમેશા ત્યાગ કરવો. જે શબ્દ પાછળ અતિ લાગે એ શબ્દ પાછળ પતન હોય, હોય કે ના હોય?
ખરું.
અતિ શબ્દો એટલે અતિ ધંધો, અતિ ધંધો, અને એનોય વાંધો નહીં, પણ એ વિચારો ગયા અને એ વિચારો જવાથી સંતોના સંગથી વિમુખ થયા, ગુરુમુખથી વિમુખ થયા.
ધંધો.
ભલે વળતા ઝઘડતા હોય, વાતચીતમાં દખન થતી હોય, પણ આપણા સામે ગુરુમુખ આવી જાય તો બોલીએના એનો વાંધો નહીં, પણ મનોમન પ્રણામ કરી લેવા, મનોમન પણ પ્રણામ કરી લેવા.
જય હો.
ભલે દેહનું વેર દેહ ઉપર રાખવું એનો કશું વાંધો નહીં, પણ મનોમન જય ગુરુ મહારાજ, ગુરુમુખ આવ્યું.
વાહ.
શું આવ્યું? અને ગુરુમુખિયાનો આ જીવનની અંદર બહુ મોટો મહિમા છે ગુરુમુખિયાનો. અને ગુરુ મહિમા, ગુરુ મુખિયા આ વિશ્વ એકસો ચાલીસ કરોડની વસ્તી છે, અનેકો અબજો વસ્તી છે મહારાજ, એમાં ગુરુ મુખિયા કોક કોક હોય, ગુરુ મુખિયા કોક કોક હોય. કે હંસા ગઈ તી ગુરુજીના દેશમાં. જે જે જેની હંસા જેની સુરતા ગુરુજીના દેશમાં ગઈ હોય એ ગુરુ મુખિયા કહેવાય. એમ કરતો કરતો આ વિચારો ખસ્યા. શું થયું? હા, મહારાજે કહ્યું કે આપણને જો અનુકૂળતા આવે, જે જેની પાસે, જે સંત મહાપુરુષની પાસે બેસવાથી આપણને શાંતિ પ્રાપ્ત થાય, આપણને જેની વાત ઉપર નિષ્ઠા જમે એવા પુરુષે બેસીએ, અને જેની વાત આપણને ઘરે ના ઉતરે, બરાબર, પણ એના ઉપર ના બેહવું હોય તો ના બેસીએ, એમાં છૂટ છે. પણ આ વાતથી વિખૂટા નહીં થવાનું.
જય હો.
વાતમાં કલ્યાણ છે. શેમાં કલ્યાણ છે? વાતમાં. કેમ અર્જુનનું કલ્યાણ કેમ થયું? કૃષ્ણ પરમાત્માની વાત સાંભળવાથી એનું કલ્યાણ થયું. એટલે દુનિયાના છેડે જઈએ, ગમે ત્યાં જઈએ, પણ આ વાતને નહીં વિસરવી. અને જો વાતને નહીં વિસરીએ તો આપણી આ દશા આવે. બહુ મોટો સંદેશો આપીને ગયા કે ભાઈ આ સંતોના સંગમાંથી છૂટા પડવાથી શું થાય? હે, કઈ મિથ્યા છે એવું નહીં, દાખલો તો દેવો પડે, હે દેવો પડે કે ના દેવો પડે?
અરે.
એમ આપણે પણ એક સંદેશો જીવનમાંથી ધારણ કરવો કે ગમે તો છૂટા પડીએ, ગમે તે હે કોઈની પાસે બેસીએ કે ના બેસીએ એનો વાંધો નહીં, પણ આ વાતથી વિમુખા ના રહેતા.
લેવો.
પથરા ઉપર પણ છેવટ હથિયાર ગહવાનું ગહવાનું ને ભલે હોમે ના ઉતરે, ભલે હોમે ઉતરે ના એની ચિંતા કરવાની, મૂર્તિનું ઘડતર ના થાય એની ચિંતા કરવાની નહીં.
ગહવાનું નહીં. નહીં.
પણ હા, એ હોમે ગહતો ગહતો ગહાતો ગહાતો આપણા ઉપર ધાર આવશે, એમાં બે મત.
નહીં.
અને અચાનક આપણા ઉપર આપણને વિશ્વાસ હોય તો વાત ઠીક બી છે, બાકી બાકી મેર ના આવે. હે, તો આપણે આપણો મેર પાડવો છે.
જય હો.
હે, અને જો આ સંદેશો એમના જીવનમાં લઈશું તો આ ભજન જે છે એનું પુણ્ય એમને મળવાનું છે.
છે.
અને એ તો આપણને ખબર જ છે. અને એ તો જ્ઞાનીઓને ભલા મોણો, હે, મુઝે મેરી મસ્તી કહા મેં કે આઈ કે છે, બરાબર.
આઈ.
આ એમની મસ્તી હતી, આ એમની મસ્તી હતી, બરાબર.
મસ્તી.
અને મસ્તીમાંથી મુક્ત થયા કેમ? કે એક ચિંતા હતી. અમે કીધું કે ભાઈ રોટલાની ચિંતા ના કરશો, રોટલા કૂતરો નહીં મળે. હે, રોટલા તો એટલે કહ્યું છે કે ભાઈ ચિંતા એસી ડાકણી, ચિંતા એસી ડાકણી ચેવી?
રાખી.
તો કે ચિંતા અને ચિંતા એ તો સમાન છે. ચિંતા એવી ડાકણી છે એ તો જીવતાને ખાય છે, એ તો જીવતાને ખાય છે. પેલું દેવતા છે એ તો મરેલો ખાય, પણ ચિંતા એ તો જીવતો ને બારે.
જીવતા
હે, એમ બળે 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 બળે. અને બીજી એક વાતનું કારણ એવું બન્યું કે વિચારો અનુકૂળ ના આવ્યા, જે વાતોની જરૂર હતી એ વાતો આપણાથી થઈ નહીં.
નહીં.
એટલે આ સંદેશો આપણને મળે કે ભાઈ કોઈ પણ સંત પુરુષો આપણાથી વિમુખ કેમ જાય, એ ના જાય એવું રહેવું. હે, કોઈ આપણને ભારી જાય ને અમે દોટ કાઢતો આવવો જોઈએ.
ખરું.
હે, ઓહો હો હો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, આવું થવું જોઈએ. પણ આપણને કોઈ ભારી અને મુખ અંતાળ એવું આપણેથી ના થવું જોઈએ. હે, અને એવું જો થાય તો વિમુખ થતા જાય, એ ના થાય મહારાજ.
જય હો.
હે, એવા નિર્મળ થવાની જરૂર છે, જ્ઞાની થવાની જરૂર નથી.
છે. નથી.
અને જ્ઞાન તો ઓટોમેટિક આવશે. આ જ્ઞાનનો સંદેશો તો એને પ્રાપ્ત થશે, થશે ને થશે.
થશે.
પણ એકનું જ્ઞાન હશે, બરાબર. અને જો આપણામાં પ્રેમ નહીં હોય, ભક્તિ નહીં હોય, બરાબર, તો આપણાથી જે ભક્તો, જે ઉપદેશી આત્મજ્ઞાની પુરુષો છે એ આઘા જશે. કેવા જશે?
આગા.
આઘા જશે. એટલે આપણે એવું કરવું કે ભાઈ આ લોહી ચમકનું અપાકર્ષણ નહીં કરવું, આકર્ષણ કરવું તો નજીક આવતા થાય.
ખરું.
કેવા થાય? નજીક આવતા થાય. જો નજીક આવશે તો આપણી વાતો એને ઘરે ઉતરશે, બરાબર. અને વાત આપણે ઘરે ના ઉતારી શક્યા, બરાબર, આપણો સંગ છૂટી ગયો, એમાં આપણે એકના જવાબદાર છીએ એવું નથી, આપણી વાતો જવાબદાર છે.
ખરું.
એમ ભક્તોની અંદર જેને જે વાતની જરૂર હોય, જે પોષણ હોય એ પોષણ આપવું, પછી જો એના જીવનમાં ના ઉતરે તો એ આગળ આપણી જવાબદારી પૂરી થાય છે. એટલે આવો સંદેશો મહાપુરુષોનો જે આપણને મળ્યો છે, આવા દાખલા ઓછા બને એવું ધ્યાન રાખવું મહારાજ, બરાબર.
ખરું.
ને કે કઈથી કઈ પહોંચે એવી મૂર્તિઓ હતી, કેમ કે કશું એ નહીં, રાત દાડો એકદમ ગમે તો જવાનું એટલે દોટ કાઢીને આવી જાય. હે, કશું વ્યાર નહીં, કશું ઈર્ષા નહીં, કશું ઝેર નહીં, અદેખાઈ નહીં, હે, બસ દોટ કાઢવી. પણ અમુક અમુક એવું પહેરી ગયું મહારાજ, એના જીવનની પથારી ફેરવી કાઢી. બરાબર? હવે આ જીવન આવે કે ના આવે શું એની ખાતરી? બરાબર? એટલે આપણે સંત મહાપુરુષોની અંદર આવા દાખલા દેવા મહારાજ, આગળ દેવા ના જઈએ તો કશું વાંધો નહીં. આપણી નજર સમક્ષનું આ જ્ઞાન છે, જીવનમાં ઉતારવું કે આ જીવનમાં પરિવર્તન. હે, જીવન સફળ થઈ જાય સંતોના સંગમાં, અને પાછું જીવન બરબાદ થઈ જાય કુસંગીના સંગમાં. જો જીવન સફળ થઈ જાય તો સંતોના સંગમાં, અને જીવન બરબાદ થઈ જાય તો કુસંગીના સંગમાં. એટલે સંગનો પ્રભાવ એ બદલાઈ ના જાય મહારાજ. કુસંગ સંગને બદલે, સત્સંગના બદલે કુસંગ ના થઈ જાય, એનું ખૂબ ધ્યાન રાખવા જેવું છે, ખૂબ ચેતવા જેવું છે. વાત બહુ નાની છે, પણ આપણા જીવનમાં આ દાખલો ઉતારવા જેવો છે મહારાજ. બરાબર? અને અનુભવનો દેશ છે મહારાજ. જો આપણી દ્રષ્ટિમાં અનુભવ દેશ આવી જશે, હે, અનુભવનો દેશ આવી જશે, અનુભવની દ્રષ્ટિ આવી જશે, તો જ્ઞાનની વાતો, સમજણની વાતો કઈ ખોરવાની નહીં રહે. પણ એ અનુભવ થયા પછી પણ આપણે જીવનમાં તો નહીં ઉતારીએ. બાકી આ આ વાતનો જેટલો અનુભવ હતો એટલો મને નહીં લાગતું અમારામાં હોય. હે, વાત એવી પાવરવાળી હતી જેની પણ નથી, બીજોને સમજવી મુશ્કેલી હતી. પણ જે વિવેક આવવો જોઈએ એ ના આવ્યો, જે મર્યાદા આવી જોઈએ એ ના આવી. એટલે કહ્યું છે કે ભાઈ પેલા મર્યાદા પુરુષોત્તમ બનવાનું, વિવેકી બનવાનું, તો આપણા જીવનની અંદર પરિવર્તન આવે. બરાબર? આપણને આજે થવું થાય એ ના થાય, બરાબર? અને ભલે જે થયું તે થયું, બરાબર? એમાં કશું બગડ્યું નહીં, કશું બનવાનું નહીં, વાત તો જેમ હતી એમ જ છે. બરાબર? હવે બોલો સદગુરુ મહારાજ કી જય હો, કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, હરિગુરુ સંત કી જય હો.